શું છે ભાવ?
આ રિવોલ્વિંગ આવશે, આ હાઇડ્રોલિંગ આવશે. આ તમારે ઊંચી જ રહે.
એટલે હિન્દી એટલે હું આ ગુજ- ગુજરાતી જ મને આવડે, હિન્દી હેલો નથી આવડતું.
ઊંચા ઊંચા નીચી. આ તો ગુજરાતીમાં આ ઊંચા નીચી નો થાય, ઊંચી નીચી થાય.
હા હા હા.
આ ઊંચા નીચી થાય,
નાના મૂસો કરવો હોય તો નો થાય.
એ નો થાય, આમાં થાય.
આનો ભાવ?
આ પિસ્તાલીસો ની આવે, આ પચીસો ની આવે, કઈ લેવી?
આમાં મજબૂતી ને એમ ગેરંટી છે ને?
ઉપર ઠેકડા મારો, હોઈ જાવ, ભાંગે તો આપણે બધે.
તૂટી જાય
એટલે ઠેકડા મારો એમ ના, એમ ઠેકડા મારો.
હે?
હે. આમ ઠેકડા મારો, ખુરશી તમારે જાય.
હા, એ તો હારી હે ભાઈ, એક નંબર છે.
આ શું આખો માં છે, આ ગાદી વાળી.
હા,
બોલો, કરો પસંદ, કઈ લેવી?
હું ભાવ
કઈ લેવી હોય તો મારે બે વેચવાની છે.
ભાવ શું છે ભાવ
લેવી કઈ છે?
આનું બોલો ને.
તો ઓછા આપજો, ના લેવી હોય તો આના ત્રણ હજાર રૂપિયા. આ તમારે હાઈડોલ ઊંચા નીચે સિસ્ટમ બધું.
ત્રણ હજાર. હા, વાંધો નહીં. આને કેટલા કીધા આના?
એના ત્રણ હજાર. આમાં એવું ન આવે. આ હાવ સાદી.
તો ચેક આપી દઉં તો હાલશે ને?
હે?
ચેક આપી દઉં તો હાલશે ને?
બે છે.
ભાઈ, રોકડા પૈસા નથી.
એક દે ભાઈ, રોકડા પૈસા નથી. એટીએમ બેટીએમ
એવું કઈ નથી, ચેક આપી દઉં, બોલો.
બોલ, ચેક એમ છે.
હવે આ આપણી ઓફિસમાં જમા થઈ ગયા, તમે લઈ નહીં જાય હવે. વોચમેન,
ચેક લે ભાઈ.
ચેક લઈ લો. તમારું ગામ કયું?
ચેક બંધ છે ચેક.
તમારું ગામ કયું?
મારું કાર્ય
તમારું નશો કરો છો?
માવાનો સાનો, બાકી બીજો નશો નહીં આપડે.
શું કે? દારૂ નથી પીતા?
નહીં નહીં,
વાઈસ આવે?
દારૂ આપડે લેબોરેટરી કરાવી છે.
હું દ્વાની કર કરો છો? દારૂ પીતા હોય એવું નથી લાગતું.
ના ભાઈ, દારૂ પીને આ વેપાર કરાય છે.
એટલે પાછું કાયદેસર કરો છો ને ખુરશીનું?
અમે તો અલંગથી લાવીને વેચીએ.
મને ઓળખો?
આપડે
સીબીઆઈ માંથી આવું છું.
ગારિયાધારમાં આપડે ઓલા માર હોતી વાળા શેઠ ને એને બધાને ઓળખીએ, કારણ કે ત્યાં અમારા ભાઈ બધા હીરામાં જાય છે
હાલો, લઈ લો ડિવિઝન, બીજું હું તો ડિવિઝન લઈ લો. હાલો,
ત્યાં.
ડિવિઝન લઈ લો.
હાલો,
કાયદેસર કરવાનું થાય. રજિસ્ટર નંબર બંબર છે તમારી પાસે કાંઈ? ખુરશી વેચવાના રજિસ્ટર નંબર છે તમારે? કંપની છે તમારી પોતાની?
કંપની નથી છે,
તો
અમારે પહેલેથી લાવી રિપેરિંગ કરી વેચવાનું હોય બધું ફેરફાર.
તો પરમિટ તો હોય ને તમારી પાસે કઈક વેચવાની?
જૂના ખુરશી નો
તો ખરાબ બરાબ નીકળે તો તમને ક્યાં ગોતવા ભાઈ?
ગેરંટી આપણે આપતા નથી, ગેરંટી વાળી
તો પૈસા તમે લ્યો તો વસ્તુ તો સારું દેવું પડે ને.
વસ્તુ, ટકાઉ વસ્તુ, ગેરંટી નહીં.
રજિસ્ટર નંબર કઢવી નાખો બે હજાર ભરીને.
ક્યાં કાઢે?
અહીંયા આપણે ડિવિઝન લઈ લો. હાલો હાલો, તમારે બેન, તમારું નામ શું?
હે અનિલ, તમારું
મનીષ મારું નામ જગમાલભાઈ.
ગામ કયું તમારું?
ગારિયાધાર.
ગારિયાધાર ત્યાં અહીંયા વેચવા હોય એમ?
કોઈ ગામના ગામડે કોઈ બોટાદ. નો ન હોય.
આ બે રી- બે ખુરશી લઈને જ ખાલી ફરો તો
મારો ટેમ્પો નીલમબાગ છે.
ત્યાં બીજા છે ને નીલમબાગ. ચાલો બધા લઈ લો ત્યાં ડિવિઝન એફઆઈઆર માં બધી નામ બામ લખાઈ નાખો. હાલો હાલો, ઉપાડો ભાઈ ખુરશી, હાલો.
હાલો હાલો.
હાલો, બેહવા નથી કીધું, ઊભું થવાનું કીધું છે ભાઈ. બોલ.
હાલો, ક્યાં છે? હાલો.
હાલો, લઈ લો ખુરશી આગળ. હાલો
હાલો.
હાલો આગળ. બસ ઉભા રહ્યો. તમારે યારે મસ્તી Prank ચાલુ હતો, વિડીયો ચાલુ છે.
તો મને ક્યાં, મારું નામ જગમાલભાઈ.
તમારું નામ શું? ખોટું નથી લાગ્યું ને તમને?
ના ના, એ તો મને ખ્યાલ છે.
તો ભાઈ આ છે જગમાલભાઈ, ગારિયાધારથી અહીંયા ખુરશી વેચવા આવ્યા છે. તો તમને ભાવનગરની અંદર ગમે ત્યાં મળે તો આ ભાઈ પાસેથી ખુરશી લેજો, બરોબર? Thank you very much. Ready.
આપણે પૂરું તો કરી ગયા.